ચલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? કેમ કે અમારો વિડીયો જે બધા મજામાં જ હોય. ચાલો, આજે નવી સવાર થઈ ગઈ છે અને આજે શીતલબેન મૂકવા જવાના છે, તો એટલે સવારે વહેલા ઉઠી ગયા છે. હજી વાગવામાં તો સાડા આઠ વાગવા જાય છે, એટલે હજી ઉઠ્યા ના હોય, પણ આજે શીતલબેનને જવાનું છે, તો ઈલા ચા પાણી બનાવે છે. શું બધા વહેલા ચા પાણી મળી ગયા?
ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો હાલો ચા બનાવી લઈએ આપણે. પછી સીતાબેનથી જાવું, મેં કીધું રોકાઈ જતા, ના મારે જવું હે. તો જોવું તો હજી કાંઈ કરી થોડીક રોકાવાની, એ રોકાઈ જાય તો થોડાક સુધી.
તો ચાલો મિત્રો, ઓકે, શીતલબેન જવાના છે તો આપણે એને મૂકવા જવા જોશે, બરોબર? તેડવા જે આપણે ગયા હતા એને મૂકી આવીએ, આપણે એને બસમાં બેસાડી આવીએ સામાન વાગ્યા સુધી. તો લોકમાં બન્યા રહેજો આગળ, ઓર દેખેંગે અભી આજ તો, ઠીક હે. ચાલો મિત્રો, તો નિશાબેન એના ઘેર જાય છે.
શીતલ.
સોરી, શીતલબેન.
નામે નથી આવડતું, બોલો.
નામે નથી આવડતું, હું ભૂલાઈ જઈએ મિત્રો, તો વહેલા ઉઠી જાય તો એને ઘેર જાય છે, તો એને મૂકવા જાય છે.
હાલો. તો એને મૂકી આવે.
હું નીલાભાઈ, ઈલા કે માર નથી આવવું કે લે એ માલે કે
નથી.
તમે મૂકી આવો, પણ પછી તમે ઘરે ના હોય એ પછી ઘરની આમ જાય ને એટલે બપોર સુધી ઘરે નહીં આવે. પછી પાછા મારે ઘરે કામ હોય થોડું, એટલે મેં તમે મૂકી આવો એટલે સારું રીતે હું ઘરે કામ કરી લઉં ફટાફટ. પછી કંઈક આપણે vlog vlog એડિટિંગ એડિટિંગ કરશું બપોરે.
ચાલો તો શીતલબેન આવી ગયા છે ને જાય રહી ગયા છે હવે.
બાય બાય ગાઈસ, ટાટા. હવે મળીશું આપણે પાછા કોક દિવસ.
કોઈક દિવસ મળીશું એમ કે સુરત નીકળે છે હવે.
સુરતની બસથી તૈયાર થઈ ગઈ છે.
હા, ના હજી તો ગામડે રોકાવો, પછી સુરત જવાના.
સુરત જાઓ કે
અમે તમને સુરતની બસમાં ચડાવવાના છીએ.
સુરતની બસમાં તો વાંધો નહીં, ડાયરેક્ટ સુરત સુરત આવી જાવ, એમાં હું બે ઘર જ છે ને.
અમે તો સુરત ને બસમાં.
આ સુરતની બસ.
ચાલો મિત્રો, તો શીતલબેનને મૂકતા આવી, બ્લોગમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આપણે ફાઇનલ શીતલબેનને બસમાં ચડાવીને આવી ગયા છીએ. અને બસમાં ચડાવવા તો વહેલો ગયો હતો, પણ અટાણે વાગવામાં એક વાગ્યો છે, તો મોડું થઈ ગયું છે. ઘેર પહોંચ્યો છું અને ઘરે આવું તો ઇલાએ કપડાં બપડા ધોઈ નાખ્યા છે. એટલે કપડાં ધોઈ ક્યાં ગઈ ઇલા? કપડાં બપડા ધોઈ નાખ્યા છે એટલે એટલે નાસ્તો ચાલુ છે અહીં તો. શું કપડાં બપડા ધોઈ ગયા? ઓકે, કામ કરી લીધું લાગે.
ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી ગઈ છે તો બનાવો જમવાનું. ચાલો તો હું તો યશાબેનને ભાઈ શીતલબેનને મૂકવા ગયો હતો, તો મૂકીને આવતો રહ્યો ને એટલે કપડાં બપડા ધોઈ લીધા. હવે કંઈક જમવાનું સેટિંગ કરીએ.
હમ હવે અવાજ આવશે.
થોડોક પંખો ચાલુ એટલે માફી માંગુ છું તમને, થોડીક ડિસ્ટર્બ થશે વિડીયોમાં, મને વાત આવે એટલે આપણે જમી લઈએ ને પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જમવાનો પણ વિડીયો આવી જશે ને બપોરે કઈને કેમણા જવાના એ પણ તમને બતાવશું. ચાલો મિત્રો, તો આપણે ફાઇનલી થઈ ગયા છે તૈયાર. મેં તમને બપોર પહેલાં કીધું હતું કે આપણે બપોર પછી જવાના છે બહાર, બરોબર? તો ચાલો આપણે બહાર નીકળીએ. નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો ચાલો ઈલા શું કરે છે બતાવું તમને. એટલે ઈલા પણ થઈ ગઈ છે ફ્રેશ.
હું પણ તૈયાર થઈ ગઈ છું. કાલે રાત્રે રાખે તો ભૂત બહુ હતી તો થોડીક વાર લઈ માથું ઓળવામાં, પણ હવે થઈ ગઈ છે રેડી, તો આપણે જઈએ ફટાફટ. પછી ત્યાં જઈને તમને મળીએ. મસ્ત મજાનું લોકેશન છે, એ તમને અમને બતાવશું આખે આખું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
ચાલો મિત્રો, તો વીડિયો કન્ટિન્યુ રહેજો. આગળ તમને નહીં બતાવીશ પણ ત્યાં જઈને તમને બતાવશું કયું લોકેશન છે, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો ચાલો મિત્રો, આપણે જ્યાં લોકેશનની વાત કરતા હતા ત્યાં પહોંચવા આવ્યા છે. અને અહીંથી પણ તમને લોકેશન જોરદાર લાગતું હશે, પણ અંદરથી એકદમ મસ્ત છે. તો આપણે ત્યાં જઈને તમને પૂરું લોકેશન બતાવીએ.
ચાલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ. તમને કીધું હતું કે તમને પહોંચશો એટલે કહેશો કઈ જગ્યાએ જવું છે. તો ચાલો આપણે અંદર એન્ટ્રી કરીએ. આ છે જગ્યા, આ છે ગેટ, ત્યાંથી ચાલુ થાય છે. અહીં છે ગણપતિ બાપાનું મંદિર અને બાજુમાં છે બુઢા આશ્રમ, એની પણ મુલાકાત તમને લેવડાવીશ જ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ બધી વસ્તુ હજી છે જોવાની. હજી તો એન્ટર થયા આપણે.
અચ્છા, હનુમાન બાપાનું મંદિર. ફૂલ બગીચો, ગાર્ડન, બધું વ્યવસ્થા, ઝાડવા, બેસવાની સીટું, બેકોર. લોકેશન હે બહુ મસ્ત જગ્યા હે, બહુ વિશાળ જગ્યા છે આ બધી. ઈલા સામે દર્શન કરવા ગઈ છે, તો આપણે ત્યાં જઈએ. આ છે હવન કુંડ. આ છે આપણે ગણવા ગણપતિ. પછી ઈલા. ચાલો મિત્રો, તો તમે કોમેન્ટમાં જરૂર કહેજો તમને આ જગ્યા કેવી લાગી છે. આ ગણપતિ બાપાનું મંદિર હતું અને હજી તમને આગળ બતાવશું તો કેવી લાગી. ઈલાને પૂછો કેવી લાગી લે જગ્યા.
છે ને આ જગ્યા બહુ મસ્તની છે. હજી તો આપણે અહીંયા ગણપતિ મંદિરે આવ્યા છે. આગળ હજી આપણે વૃદ્ધ લોકો માટે વૃદ્ધાશ્રમ છે, તો ત્યાંની મુલાકાતે લેશું આપણે. બહુ મસ્તનું છે. તો આમાં જો કેવું એમ ઝાડવા એટલા બધા છે ને મજા આવે. આપણે કલાક બેઠા હોય ને તો બહુ મજા આવે, મનને શાંતિ મળે એવી જગ્યા છે.
તો ચાલો મિત્રો, આગળ આપણે જશું. અચ્છા, પ્રસાદી.
પ્રસાદી લઈ લઈ તો આજે.
આજે છે લાડવા છે ગણપતિ બાપાના.
હા, અને પાછું આજે છે ને ગણેશ ચોથ છે, તો આજે બધા લાડવા આપણે ખાવાની ઈચ્છા હતી તો ભગવાને પૂરી કરી દીધી છે.
લઈ લે લઈ લે.
તમે લઈ લો.
મસાલો ખાવા.
તો જોઈ લો મિત્રો, આ છે ને મસ્તનું ગેટ જેવું કરેલું છે અને એના ફોટોશૂટ એ મસ્તનો આવે એકદમ, ફોટા પાડવા હોય તો તમે જોઈ લો ખાલી.
ઝાડવા છે ચારેકોર, એટલે મસ્તનો ફોટોશૂટ અહીં મસ્તનો થાય અને આપણે મજા આવે બેસવાની બધી. જોઈ લે, અહીંયા મંદિર છે, હનુમાન બાપાનું છે અને આ બધા ઝાડવા છે અહીંયા મસ્તના. ઓલી બાજુ બેસવાનું છે ને આંબા ને એવું ઘણું બધું છે ત્યાં. આપણે આગળ ત્યાં જાય પાછા. જો મિત્રો, સામે તમને દેખાય કેટલી કેરી લટકાય મોટી મોટી, પણ આપણે નથી એટલે લેવાય નહીં. પણ જોઈ લો કેરી, કેરી કેટલી છે જોઈ લો, વાંય કેટલી છે એટલી મસ્ત નહીં હે, મોઢામાં પાણી આવી જાય એમ હે.
આપણી જ કહેવાય.
પણ હમણાં ઓલો ભાઈ રાડ નાખશે માંથી કે ના લેતા, તો લેવાય તો નહીં જ. જો કે
હું હે હું હે
જો રાડું નાખે ત્યાંથી નથી ભાઈ, કેરી નથી લેતા અમે,
કેરી નથી લેતા, ફોટા પાડી.
ઉપાધિ ન કરતું ભાઈ, કેરી નથી લેતા. સામે કેરી છે પણ આપણે ખાઈ ન શકીએ, તોડી ન શકીએ એવી સિચ્યુએશન છે. તમે જોઈ લો ખાલી કેરી કેવી મસ્તની છે, મોઢામાં પાણી આવી જાય એમ હે.
ચાલો મિત્ર, તો આપણે પહોંચી ગયા છે બીજી જગ્યા પર. ત્યાં છે બુદ્ધાશ્રમ, તમને એ પણ બતાવું. અહીં શંકર ભગવાનનું મંદિર છે, બધા બધી વસ્તુ છે અહીં. અહીં હવન કુંડ છે, આ બિલ્ડિંગ દેખાય બુદ્ધાશ્રમ છે. બહુ મસ્ત જગ્યા છે. ચલો ત્યાં પણ અંદર જઈએ. ચલો તો અંદર જઈએ. બધો ગાર્ડન, બગીચા, નાના છોકરાઓના હિંચકા, હિંચકા બેસવાના, ચાર પાંચ માળની બિલ્ડિંગ છે, ઝાડવા, ફૂલ સુવિધા છે બધી. ઇન્ડોરા છે મસ્તના, ગુલાબ જોઈ લ્યો, કેટલા બધા ગુલાબ છે. ગાર્ડન, બગીચો, ઇન્ડોરા. ચાલો તો થોડી વાર ઇન્ડોર રહી શકીએ.
તો મિત્રો, જો તમને આ રીતે બતાવી જગ્યા એકદમ મસ્તની છે અને અહીંયા છે ને વૃદ્ધ લોકો માટે ફૂલ સુવિધા છે. અને તમને અહીં ખાલી તમે લોકેશન જોઈને જ તમને ખબર પડી જતી છે કે કેટલી સારી સુવિધા છે અહીંયા. પણ તોય હજી કહું તમને આખી લોકેશન બતાવી દઈશ, એટલે તમે યાર ખરેખર કોઈ એવું વ્યક્તિ હોય ને તો આ એનો કોન્ટેક્ટ જરૂરથી કરાવજો, કેમ કે અહીંયા સુવિધા એટલી છે ને પાછું ધ્યાન પણ એટલું રાખે છે, જમવાનું પણ સરસ હોય છે. અને આપણે જોઈને એમ થાય કે ના, દુનિયામાં લોકો છે જે માણસની મદદ કરે છે. એટલા માટે અમે અમે ઘણીવાર આવી છીએ, કોઈ ના નથી પાડતા. ફરવાવાળા બેસવાવાળા લોકો આવે એને કોઈ દી ના નથી પાડતા. આજ તો ઠીક છે, બાકી રજાના દિવસ હોય ને ત્યારે અહીંયા ફૂલ ટ્રાફિક હોય. આવા ટાણે માણસ બધા બેઠા હોય, નાસ્તો કરતા હોય, એટલે પણ કોઈ કોઈ જાતની રોકટોક નથી કોઈ માટે, બધાને સ્વતંત્ર છે એમ કે માણસ ગમે એ આવી જ જઈ શકે અહીંયા. તમે પણ આ બાજુ આવતા હોય તો ગમે ત્યારે આવજો, કંકુનગર છે અહીંયા.
મિત્રો, જગ્યા આવેલી છે જામનગરની બાજુમાં ઠેબા ચોક, ઠેબા બાયપાસથી ધ્રોલ વાળો રસ્તો નહીં લેવાનો, કાલાવાડ વાળો રસ્તો લેતો અલિયાબાડાના પાટિયાની એક્ઝેક્ટ સામે ગણપતિ કંકુનગર છે, ત્યાં જગ્યા લોકેશન છે.
હા, અને લોકેશન બહુ મસ્ત છે, તમે ખાલી જોઈ જોયું આમ. આ છે ને હિંચકા છે બધા, અને આ છે આ બિલ્ડિંગ છે ને એમાં રહેવાનું છે બધા માટે, એટલે ત્યાં જમવાનું રહેવાનું બધી સુવિધા ત્યાં આવી જાય. અને આ પછી ગાર્ડન છે અહીંયા, અને આ બાજુ શંકર ભગવાનનું મંદિર છે ઓલું, અને આ બાજુ રહેણાંક છે, ઘણા મકાને છે. અને ઓલી બાજુ તમને દેખાડ્યું જે ઓલું સામે દેખાય એ ગણપતિ બાપાનું મંદિર છે, જે આપણે હમણાં ગયા હતા એ. અને હજી એક આગળ આમ સ્વામિનારાયણનું મંદિર આવ્યું છે, પણ આજે આપણે ત્યાં જવાનો કદાચ ટાઈમ ના મળે તો નહીં જઈ, પાછા ક્યારેક બીજા vlog માં તમને બતાવીશું. અને પછી આપણે છે ને આ vlog ને બહુ લાંબો થઈ જશે તો અહીંયા જ એન્ડ કરી નાખશું અને પાછો બીજો vlog સ્ટાર્ટ કરી દઈશું. અને પાછું એક અમારે સરપ્રાઇઝિંગ વસ્તુ છે, અત્યારે અત્યારે પ્લાન થયું છે તો આપણે ત્યાં જવાનું છે, એટલે એનો vlog આવશે બીજો, તો તમે આગલો vlog જોવાનું ભૂલતા નહીં. અને આ vlog એ